ગુજરાત રાજ્યના છેલ્લા 10 વર્ષથી 7 ગુનામાં નાસ્તો ફરતો આરોપી પ્રીતમસિંહ નીમસિંહ ભાટિયા શિકલીગરને મધ્યપ્રદેશના બદવાની જિલ્લાના સેંધવા ગામથી ક્રાઇમ બ્રાન્ચની ટીમના ASI Jaldipsinh Vaghela, police head constable Subhashbhai Ghoghari, Gopalbhai Patil તથા તુલસીભાઈ ચુડાસમાની ટીમ દ્વારા પકડવામાં આવેલ છે. આ આરોપી વિરુદ્ધ ગુજરાતના અલગ અલગ જગ્યાએ 7 ગુના નોંધાયેલ છે, જેમાં 2015માં એટીએસમાં ગુના નોંધાયેલો હતો, જેમાં 10 હથિયાર કબજા કરવામાં આવેલ હતા. આ ઉપરાંત રાજકોટ શહેરમાં અન્ય 2 ગુના 302 મુજબ અને બીજા આર્મ્સ એક્ટના જુનાગઢ શહેરમાં પણ 4 ગુના નોંધવામાં આવેલ છે, જેમાં આ 7 ગુનામાં આરોપી છેલ્લા 10 વર્ષથી નાસ્તો ફરતો હતો. હાલ આ આરોપીને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી અને માલવિયા પોલીસ સ્ટેશનને મોકલવાની તજવીજ કરવામાં આવેલ છે. આ આરોપી મધ્યપ્રદેશના બદવાની જિલ્લામાં રહે છે, પોતે સિકલીગર છે, પોતે જ ત્યાંથી જ હથિયાર આ લોકો બનાવતા અને સપ્લાય કરતા આખા નહીં પ્રાઇવેટ વાહનમાં. એ અલગ અલગ જગ્યાએ આવ્યું છે, જેમાં એટીએસમાં રાજકોટ શહેર, જુનાગઢ ને એમાં અલગ અલગ ગુના નોંધાયેલા છે. આના વિરુદ્ધ અત્યારે હાલ ગુજરાત રાજ્યમાં 7 ગુના નોંધાયેલા છે.